ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસના ઉપલક્ષમાં સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે અલગ અલગ વિધાનસભા વિસ્તારમાં છેતાલીસમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે વિવિધ વિધાનસભા વિસ્તારમાં સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે સ્થાપના દિવસની ઉજવણીના સક્રિય સંમેલનનું આયોજન વડોદરા શહેરના ગૌત્રી સ્થિતના વિસ્તારમાં આવેલા ખાનગી પાર્ટી પ્લોટમાં કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય વક્તા તરીકે વેજલપુર વિધાનસભાના ધારાસભ્ય અમિત ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુકલ મેયર પિંકી સોની

અને મુખ્ય વક્તા તરીકે આપણા અમિતભાઈ ઠાકર ધારાસભ્ય વેજલપુર પોતે પધાર્યા છે ખૂબ મોટી સંખ્યામાં સક્રિય કાર્યકર્તાઓ અહીં આવેલા છે આપણા યશસ્વી અધ્યક્ષ શ્રી ડૉક્ટર જયપ્રકાશ સોની વિધાનસભાના મુખ્ય નંડક બાલકૃષ્ણ શુક્લજી મેયર શ્રી પિંકીબેન સોની અને તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને વિકસિત ભારતની અંદર કાર્યકર્તાઓના યોગદાનને લઈને ચિંતન કરવામાં આવ્યું છે આજે અખોટા વિધાનસભાનું સક્રિય સંમેલન રાખવામાં આવેલું છે સંમેલનમાં છે પ્રમુખ મુખ્ય સ્તરે સાથે અમિતભાઈ ઠાકર વીજલપુરના એમએલએ છે એ મુખ્ય વક્તા તરીકે આવ્યા છે સાથે વડોદરા શહેરના પૂર્વ એમએલએ અને પૂર્વ પ્રમુખ એવા દરેકે દરેક આપણા મોબીઓ પણ આજે ઉપસ્થિત રહ્યા છે સાથે કોર્પોરેશનના પદાધિકારીઓ મુખ્ય રીતના અને શહેરના હોદ્દેદારો બધા જ અહીંયા ઊભા રહ્યા છે અને આ સ્પેશિયલી આ વખતે વહેલું થોડોક તો ન કહેવાય પરંતુ છેતાલીસનો અમારો જે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ ગયો એ નિમિત્તના એ નિમિત્તે આ વખતે રાખવામાં આવ્યું છે આમ તો દરેક વર્ષે કરતા જ હોઈએ છે સક્રિય સંમેલન પરંતુ આ વખતે છેતાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે કર્યું છે અને પાછલા કાર્યક્રમો જે થઈ ગયા છે અને આવતા જે નવા કાર્યક્રમો આવશે એની થોડી સૂચિ આપવામાં પણ આ કાર્યક્રમની અમે મદદ લેતા હોઈએ છીએ આભાર ભારતીય જનતા પાર્ટી ભારતની જનતા માટે સતત અવિરત સેવા કાર્યોની શૃંખલાઓની વણથંભી વણઝાર એટલે જ ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીનો પ્રત્યેક કાર્યકર્તા પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી છેક છેવાડાના વ્યક્તિ સુધી પહોંચતો હોય છે ત્યારે ખરા અર્થમાં સક્રિયતાનું ઉત્તમ ઉદાહરણ એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે ત્યારે અત્યારે વિવિધ વિધાનસભાઓમાં સક્રિય કાર્યકર્તા સંમેલનો ચાલી રહ્યા છે જેમાં આજ રોજ અખોટા વિધાનસભા ખાતે સક્રિય કાર્યકર્તા સંમેલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જો સૌ સાથે મળી અને અહીંયા ભાગ લીધો આભાર સ્થાપના દિવસે કાર્યક્રમોનું આયોજન કરેલું છે આજે ઉપક્રમે અકોટા વિધાનસભાના સક્રિય સંમેલનમાં સૌ કાર્યતા ભાઈઓ બહેનો ઉપસ્થિત છે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આવ્યા છે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે સૌ સક્રિય કાર્યકર્તાઓનું અભિવાદન કરું છું અને એ લોકોને આગામી સમય માટે શુભેચ્છાઓ પાઠવું છું